સોશિયલ મીડિયામાંથી ચાર સંતાનોને 17 વર્ષે પિતા મળ્યા. 8 મહિના સુરતમાં ભેગા રહ્યા અને ફરી ગુમ થતા પરિવાર ચિંતિત. સોશિયલ મીડિયામાં આ યુગના મોટા ભાગે પરિવાર વિભક્ત થતા જોવા મળી રહ્યા છે, ત્યારે 17 વર્ષ બાદ સુરતમાં એક પરિવારના સભ્યો એક માળામાં ભેગા થયા હતા. જો કે આ ખુશી લાંબી ન ચાલી હોય તેમ ચાર સંતાનોને 17 વર્ષે મળેલો પિતાનો પ્રેમ થોડા જ સમયમાં ગમમાં પરિવર્તિત થઈ ગયો હતો, જેથી ચાર સંતાનો અને માતા પરિવારના મોભીને શોધવા માટે દબદબીભેરની ઠોકરો ખાઈ રહ્યા છે. સુરતમાં રહેતા પરિવારના સભ્યોએ કહ્યું કે 17 વર્ષ અગાઉ એક અકસ્માતમાં ચાર સંતાનોએ પિતા ગુમાવી દીધા હોવાનું માતા અને દાદા પાસેથી જાણવા મળ્યું હતું. બસ ત્યારથી બાળકો સહિતનો પરિવાર નિરાધારની જેમ જીવન જીવી રહ્યા હતા. પરંતુ એક દિવસ અચાનક ફેસબુકમાં પીપલ you મે નોમાં પિતાની પ્રોફાઇલ દેખાઈ હતી, જેથી પિતા જેવી વ્યક્તિ દેખાતા માતાને જાણ કરી હતી. માતાએ પણ તેના જ પિતા હોય એમ કહ્યું હતું. પિતા ડાકોર નજીક દુકાન ચલાવતા અને તેની જાહેરાતમાં એક નંબર હતો, જેના આધારે દીકરાએ ફોન કર્યો હતો. બાદમાં માતાને આપ્યો હતો, ત્યારે સામેથી પોતે જ સંતાનોના પિતા અને મહિલાનો પતિ હોવાનું કહ્યું હતું. બાદમાં તે સુરત આવશે પોતાના સંતાનો પાસે તેમ કહ્યું હતું. બંને ફોનમાં તે દિવસ ખૂબ રડ્યા હતા, વાતો કરી હતી. દીકરાએ કહ્યું કે પિતા આવ્યા અને અમે ચારેય ભાઈઓ બહેનો સાથે તથા માતા સુખેથી રહેવા લાગ્યા હતા. હોટલમાં જમવા જતા હતા. દર અઠવાડિયે ફિલ્મ જોવા પણ જતા હતા. અમે ખૂબ ખુશ હતા. હું 5 વર્ષનો હતો ત્યારે પિતાને ગુમાવી દીધા હતા, પરંતુ 17 વર્ષ બાદ પિતા પરત મળ્યા હતા. અમારો આખો પરિવાર તેના હરખમાં હતો, પરંતુ આ હરખ 7 મહિના જ ચાલ્યું હતું. સંતાનોએ કહ્યું કે 7 મહિના સાથે રહ્યા બાદ અચાનક એક દિવસ પિતા અમારી વચ્ચે દેખાયા ન હતા. અમે શોધવા ખૂબ જ પ્રયત્ન કર્યા, પરંતુ ક્યાંય મળ્યા નહીં. સચિન પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપવા ગયા, પરંતુ તેમણે ખાસ તપાસ કરી ન હતી. અમને પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ હૈયા ધરપત આપી હતી, પરંતુ તેમ છતાં કંઈ ન થતાં પોલીસ કમિશનરમાં અરજી આપી છે. અમારી એક જ માંગ છે કે અમારા પિતા કોઈ પણ દબાણ હશે તો જતા રહ્યા હશે, જેથી અમે તેમને પરત પિતા મળે તે માટે રજૂઆત પોલીસ કમિશનરને કરી છે.
પરમાર કંચન મહેન્દ્ર. સુરતમાં ડિંડોલી, જણિયા કંડ. અહીંયા અમે લગભગ 10-15 વર્ષથી રહીએ. પપ્પા 17 વર્ષ પહેલાં નહોતા. મારા મમ્મીએ કીધું ગુજરી ગયા છે. મહેન્દ્રભાઈ હરુભા ચુડાસમા. હું એમની પહેલી દીકરી છું. શું થયું? મારા પપ્પા 17 વર્ષ પહેલાં નહોતા. મેં નાનપણથી જ મારા પપ્પાને, હું બહુ નાની હતી એટલે મને મારા પપ્પાનો વધારે કંઈ ચહેરો યાદ. અત્યારે હું 21 વર્ષ. એ મને કંઈ એટલી જાણ નથી. તો પપ્પા 17 વર્ષ પહેલેથી મારા દાદા દ્વારા મારા મમ્મીને જાણ થઈ હતી કે પપ્પા ગુજરી ગયા છે, પણ 17 વર્ષ પછી મારા ભાઈને ફેસબુક પરથી ખબર પડી કે મારા પપ્પા જીવતા છે. મારા મમ્મીએ કન્ફર્મ કર્યું, હા, આ તારા પપ્પા જ છે. તો મારા મમ્મીએ પપ્પાને ફોન કર્યો તો પપ્પાએ કીધું, હા, હું જ છું. અને પપ્પા રાતે એમ કીધું સવારે આવું છું, એની જગ્યાએ પપ્પા રાતે જ અમને મળવા આવી ગયા હતા અને મળવા આવીને હરવા ફરવા બધે લઈ ગયા હતા. મારી નાની બેનનો બર્થડે હતો ત્યારે.
હવે તમારી
માંગ એ છે કે મારા પપ્પા પાછા આવી જાય, અમારી સાથે જે રીતે રહેતા હતા એવી રીતે રહે અને મારા મમ્મીને જે માન સન્માન ખોવાણું છે એ મારા મમ્મીને માન સન્માનથી મારા પપ્પા પાછા અપનાવી લે. હા, ડાકોર રહે છે, બંસરી એપાર્ટમેન્ટ, રામજી મંદિર કને. હા, પોલીસમાં અમે કીધું છે, કમિશનર સાહેબને અરજી કરી છે. કમિશનર સાહેબ કાર્યવાહી કરવાનું કહે છે, પણ અમારા ડિંડોલીના પીઆઈ જે આરજે ચુડાસમા છે ને, એ અમને કોઈ યોગ્ય માર્ગદર્શન આપતા નથી, અમારો સાથ આપતા નથી. પીઆઈસી સાહેબ અમને અયોગ્ય માર્ગે દોરે છે અને મારા મમ્મીનું અપમાન પણ કરેલ છે પીઆઈ સાહેબે.